હૃદય આપણું સ્વસ્થ કઈ રીતે રહે એના માટે દુનિયાના સર્વશ્રેષ્ઠ ડૉક્ટર, વિશ્વના ટોપ 10 હાર્ટ સ્પેશિયાલિસ્ટ ડૉક્ટરો, એમાં પણ સૌથી વધારે ઓપરેશન કરનાર ડૉક્ટર તેજસભાઈ પટેલ આપણા ગુજરાતનું આભૂષણ કહી શકાય, રત્ન કહી શકાય. એણે બહુ સરસ વાત કરી છે, હૃદય કેવી રીતના સારું રહે, સાંભળવા જેવી છે.
ડાયાબિટીસ જેટલો મોડો આવે અને હોય તો એ કંટ્રોલમાં રાખવાનો, બ્લડ પ્રેશર જેટલું મોડું આવે એના પ્રયત્ન અને હોય તો એ પ્રોપર કંટ્રોલમાં રહે જોવાનું. ટોબેકો અને એની પ્રોડક્ટ્સ કોઈ પણ ફોર્મમાં બને એટલી અવોઇડ કરવી જોઈએ, એ તો નુકસાન કરે જ છે. અને એ ઉપરાંત તમારું ડે ટુ ડે લાઈફ જે છે એ બને એટલી પ્રોપર કે જેમાં તમારું સ્લીપ પ્રોપર હોવી જોઈએ, તમારું જેને કહેવાય કે સ્ટ્રેસ મેનેજમેન્ટ સૌથી ઇમ્પોર્ટન્ટ. એકલી એક્સરસાઇઝ અગત્યની નથી, પણ સ્ટ્રેસ મેનેજમેન્ટ અને માણસે પોતે સ્ટ્રેસ મેનેજમેન્ટ માટે પ્રોપર પ્રયત્ન કરીને અમુક સમય ફાળવવો પડે. આ બધું કરો તો તમે હેલ્ધી લાઈફ સારી રીતે જીવી શકો.
બેનિફિટ.
માની લો તે છતાંય કંઈ તકલીફ થાય તો એ તકલીફમાંથી બહાર આવી શકો અને તમારી નોર્મલ લાઈફ સ્પાન અને ક્વોલિટી ઓફ લાઈફ. પહેલી તો વાત એ કે એ માત્ર ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ કે બહુ એફ્લુઅન્ટ ક્લાસને સ્ટ્રેસ હોય છે એવું નથી. રસ્તા ઉપર જતો લારીવાળા હોય છે એને પણ સ્ટ્રેસ હોય છે, રિક્ષાનો ચાલક હોય છે એને પણ સ્ટ્રેસ હોય છે, પાનનો ગલ્લા ઉપર જે નાની દુકાન લઈને બેઠો હોય છે એને પણ સ્ટ્રેસ હોય છે, ચા બનાવવાવાળા વ્યક્તિને સ્ટ્રેસ હોય છે, બરાબર છે, ડૉક્ટરને સ્ટ્રેસ હોય છે અને દરેક પ્રોફેશનલને સ્ટ્રેસ હોય છે, જોબ કરવાવાળાને સ્ટ્રેસ હોય છે અને બિઝનેસવાળાને સ્ટ્રેસ હોય છે.
સ્ટ્રેસ.
એટલે સ્ટ્રેસ મેનેજમેન્ટ દરેકે પોતાનું જે લાઈફ કઈ રીતની છે એના પ્રમાણે કરવું પડે.
ઓકે.
ધારો કે જે વ્યક્તિ નાની ઇન્કમ છે એમાં ઘર ચલાવે અને day to day income, day to day income માટે જેની સ્ટ્રગલ હોય છે અને આખો દિવસ વ્યક્તિ મજૂરી કરે ને એ કરે, તો એને રાત્રે ઊંઘવાની તકલીફ નથી થવાની.
હા, એમાં જ.
એટલે એ 7-8 કલાકની ઊંઘ એને આવી જ જવાની. એને ક્યારે ઊંઘ ના આવે કે એને એના પૂરતું મળી ના રહે અને એનો સ્ટ્રેસ લાગે તો એ કેવી રીતે મેનેજ કરવો એ જોવું પડે. ઇન્ડસ્ટ્રીયાલિસ્ટના એના આખા જે કહેવાય ડાયમેન્શન્સ અને મેગ્નિટ્યુડ અલગ હોય, કારણ કે ઘણા બધા વ્યક્તિ એમની નીચે કામ કરતા હોય, ઘણા બધા પ્રોબ્લેમ્સ હોય.
હા,
તો એ એટલે આ કોઈ એનો એક સ્ટીરિયોટાઈપ પ્રોફોર્મા છે જ નહીં, પણ તમારે અમુક સમય એવો રાખવો પડે કે જેને કહેવાય કે એકાંત.
Nothing.
સેક્લુડેડ રહેવું પડે કશું કર્યા વગર. થોડીક જેને કહેવાય કે બેઝિક પ્રેક્ટિસ યોગાના અમુક આસનોની, બેઝિક પ્રાણાયામની પ્રેક્ટિસ. હવે પ્રાણાયામમાં પાછું છે ને કપાલભાતી, ભસ્ત્રિકા, આ બે એવી વસ્તુઓ છે કે જે blood pressure, congestive heart failure, pumping પ્રોબ્લેમવાળા હોય બને એટલી અવોઇડ કરવી જોઈએ.
Okay, it's very
પણ બધા જે કુલિંગ પ્રાણાયામ જે છે ને, અનુલોમ વિલોમ, ઓમકાર, ઉજ્જાઈ, ભ્રામરી અને શવાસન. શવાસન લાગે છે બહુ સહેલું, પણ એ એટલું સહેલું નથી. અને એ જો એ લેવલમાં તમે આવો ને પછી હું માનું છું કે તમારે થોડુંક જો યોગ નિદ્રાની પ્રેક્ટિસ થઈ શકે અને મેડિટેશનની, કારણ કે આ બહિરંગ યોગા છે ને એ અંતરંગ યોગા તરફ જવા માટેનો રસ્તો છે. બહિરંગ યોગા એટલે યમ, નિયમ, આસન અને પ્રાણાયામ અને પ્રત્યાહાર વચ્ચે છે, અને ધારણા, ધ્યાન અને સમાધિ અંતરંગ. સમાધિની વાત જવા દો, પણ ધારણા અને ધ્યાન આ બે વસ્તુઓ ઉપર થોડુંક ફોકસ રહે ને તો એનાથી ઘણો ફરક પડે. ઘણાને ખાલી બિલકુલ રિટાયર્ડ લાઈફમાં પણ અમુક લોકો મસ્તીથી જીવતા હોય છે, કારણ કે એ ડિપેન્ડ્સ કે ઘણા લોકોને એમ હોય કે ભાઈ હું મને મંદિરે જઉં છું બહુ સારું લાગે છે, તો એ કરે.
મસ્ત.
ઘણાને એવું હોય કે ના, હું વાંચન કરું છું અને એમાં 3 કલાક કાઢું તો it is a stress buster for me, તો એ કરે. ઘણા લોકોને ગેમ રમે, પરસેવે રેબઝેબ થઈ જાય પણ દે ફીલ કમ્પ્લીટલી ડિસ્ટ્રેસ, તો એ કરે. એટલે બેઝિકલી તમે આમાં એક વસ્તુ સમજો કે પીસ ઓફ માઇન્ડ, મગજની મનની શાંતિ તમારે લેવી પડે.
Is
એટલે પીસ ઓફ માઇન્ડની સિમ્પલ ડેફિનેશન તમે મને પૂછો તો it is a state of continuous joy.
Yeah.
Continuous joy કેવી રીતે લેવો એ તમારે નક્કી કરવાનું છે. એના માટે ખાલી તમે એમ કહો હું ધ્યાન કરીશ એવું જરૂરી નથી, કંઈ પણ કરી શકો. આજે ધારો કે હું મારું કામ કરું છું ત્યારે હું ઇન્ટરવેન્શન કરતો હોઉં છું તો આઈ એમ એન્જોઈંગ, તો fine, that is my stress buster.
Your joy.
Everybody will have that different. બેસીને તમે કામ કરો છો means you are not burning enough calories.
Yeah.
એટલે બેસો એનો વાંધો નથી, એ પણ તમારે કેલરીઝ તો બાળવી પડે. બીજું કે બેસીને કામ કરવાનું અત્યારનું જે સૌથી મોટું જે હું હેઝાર્ડ જોઈ રહ્યો છું એ છે કે કેટલાય લોકોને આ નેકના ને સ્ટીફ થઈ જાય છે, left shoulder, આ તે પોસ્ચર એકનું એક, કોમ્પ્યુટર પર આખો વખત કામ કર્યા કરે.
Back pain, yeah.
એટલે મારી પાસે એવા ઘણા પેશન્ટ આવે છે ન્યુરોટિક થઈ ગયા હોય, યંગ જનરેશન, મિડલ એજેડ, કે સાહેબ આ તો એમ લાગે છે કદાચ હાર્ટનું હશે, પણ એકચ્યુઅલી મસલ સ્પાઝમ હોય. એટલે ઇન્ટરમિટન્ટલી 10, 15, 20 મિનિટ કે અમુક ટાઈમે ઊભા થઈને અમુક બેઝિક જે એક્સરસાઇઝ ને જે છે ને જે એ કરવી જ જોઈએ, નેક રોટેશન, આ તે ફ્લેક્સિબિલિટીની, તો આ પ્રોબ્લેમ ઓછા રહે.
Okay. કરવી જોઈએ. હા.
કોન્શિયસલી આ વસ્તુ તમારે માઇન્ડમાં પ્રોગ્રામ કરવી પડે. જીમમાં કોલેપ્સ થવાના વર્કઆઉટ કરતાં કરતાં કોલેપ્સ થાય છે, એમાં બધા હાર્ટ એટેક છે એવું માનવાને ક્યાં કારણ છે? કારણ કે તમે ક્યાં પોસ્ટમોર્ટમનું કોઈ અવેરનેસ જ નથી આપણા ત્યાં.
નથી હોતું.
ઘણા બધા એવા પ્રોબ્લેમ્સ છે કે હૃદયનો મસલ જાડો જન્મથી હોય, હૃદયની અંદર ઇલેક્ટ્રિક સર્કિટમાં જન્મથી કંઈ પ્રોબ્લેમ હોય ને એમાંથી ખરાબ ટાઈપની રિધમ પ્રોડ્યુસ થઈ શકે.
હમ
બીજા પણ ઘણા કારણ છે કે ઘણા લોકોને બ્રેઇનની અંદર જે વેસલ્સ હોય છે એની અંદર નાના ફુગ્ગા થયેલા હોય કે ખોટા કનેક્શન્સ હોય અને એ ફાટે બ્લડ પ્રેશર વધવાના કારણે કે કંઈ બી કારણસર, અને સડન ડેથ થાય. નળી જે મેઇન એઓર્ટા કહેવાય એની અંદર ક્રેક થઈને ડાયસેક્શન થઈને સડન ડેથ થાય.
હમ
એટલે એ વસ્તુ કે આપણા ત્યાં શું છે, કોઈ બી વ્યક્તિ સડનલી મૃત્યુ પામે ને તો તમે કોઈને પણ પૂછશો તો એ કહેશે કે ભાઈ હાર્ટ એટેકમાં ગયો. એવું જરૂરી નથી, કારણ કે આપણા ત્યાં અવેરનેસ નથી.
નથી.
તમે વેસ્ટર્ન વર્લ્ડની અંદર જ્યારે કોઝ ઓફ ડેથ મળે નહીં ત્યારે કમ્પલસરી પોસ્ટમોર્ટમ હોય છે, પણ આપણા ત્યાં it is a big time social issue, કારણ કે એ વખતનું વાતાવરણ એટલું ખરાબ હોય કોઈ બી હાઉસની અંદર જ્યાં આ પ્રોબ્લેમ થયો હોય ત્યાં કે you cannot try and motivate.
Yeah.
આજ સુધીમાં ડાયટની જો વાત કરો ને તો beneficial diet for the heart and vessel health proven with proven benefit, તો એમાં મેડિટેરેનિયન ડાયટ, પ્રેડિમેડ સ્ટડી આવે એમાં બહુ ક્લિયર કટ એમાં બતાડ્યું છે.
હા. હા.
અને એમાંની ઘણી બધી વસ્તુઓ આપણા ત્યાં ઇમ્પ્લિમેન્ટ થઈ શકે એવી છે અને અમુક વસ્તુઓ નથી, જે થઈ શકે એવી છે કરવી જોઈએ. બીજો જે ડાયટ છે એ ડેશ ડાયટ, જે બ્લડ પ્રેશરની ટ્રીટમેન્ટનો જે સ્ટડી થયો તેમાં lot of green leafy vegetables આ તે.
હમ.
અને ત્રીજો ડાયટ જે છે એમાં આનું એક લેવલે થોડું મોડિફિકેશન કરે છે અને modified low fat American diet, તેમાં વિગન ડાયટમાં મોડિફિકેશન એ કર્યું છે કે they have also allowed low fat dairy product. વિગનની અંદર dairy product is not allowed.
Yeah.
એટલે તમારે તમારો ડાયટ તમારી રીતે નક્કી કરવો જોઈએ. પણ એક બહુ સિમ્પલ વસ્તુ મારા પેશન્ટ પૂછતા હોય તો કહું છું કે by and large જે વસ્તુઓ તમારી જીભને ગમે ને એ નોર્મલી હાર્ટ માટે બહુ સારી નથી હોતી, અને જે વસ્તુઓ હાર્ટ માટે સારી હોય છે ને બાય એન્ડ લાર્જ તમારી જીભને ગમે નહીં.
Simple.
All antioxidant, every food with heavy antioxidant content is quite stringent to your tongue.
હા.
Example આપો, આમળું તમે ખાઓ એકલું, હળદર તમે એમને એમ ખાઓ, જિંજર તમે એમને એમ ખાઓ, જાંબુ તમે ખાઓ, આ બધામાં એન્ટીઓક્સિડન્ટ છે ને બહુ એબન્ડન્સમાં હોય છે. પણ એ અમુક લેવાનું, દરેક વસ્તુ લેવાય. અને તમે જો ટ્રાન્સફેટવાળો ફૂડ હોય અને સિમ્પલ શુગરવાળો, they are very very friendly to your tongue. તમે મીઠાઈઓ ખાઓ છો, પછી તમે તળેલું પફ ખાઓ છો, any food which is crispy or crunchy to your teeth Contains lot of trans fat and that is very very pro-inflammatory for your heart, which is not good for your heart and overall vessel health.
હા. Yeah. Is Okay.
આ વસ્તુ સમજવાની જરૂર છે.
પછી અત્યારે
પણ એનો અર્થ એવો નહીં કે ના ખાવું, એના પ્રપોર્શન નાના કરી કાઢો.
હા,
હવે ડાયાબિટીક પેશન્ટ મને કે સાહેબ, હવે મારે જિંદગીભર ગળ્યું ખાવાનું નહીં, એવું ના હોય. તમારી સામે લાડવો કે મીઠાઈ ધરવામાં આવે તો આખું નહીં ખાઈ જવાનું, 1/4 લો, એનો કોઈ વાંધો નહીં. તમને કોઈ કેરી આપે તો આખી કેરી નહીં ખાવાની, તમે અડધી કે પા કેરી ખાઓ, એટલે એનો કોઈ પ્રોબ્લેમ નથી.
ઓકે
અને એ પ્રમાણે તમારું કદાચ વધારે ખવાઈ ગયું તો તમે એક્સરસાઇઝ કરીને કેલરી બર્ન આઉટ કરી લો.
ઓકે,
હવે દરેક ઓઇલ જે છે એમાં અમુક સારી અને બેનિફિશિયલ ફેટ છે અને અમુક ખરાબ ફેટ છે, બરાબર છે? હવે એની ડિટેલમાં હું નથી જતો, saturated fat, trans fat, poly unsaturated fat, mono, એની ડિટેલમાં હું નથી જતો. પણ unsaturated fats are extremely friendly to your heart and vessels. એમાં બી પાછી omega 3, omega 6, omega 3 is extremely, omega 6 તમે અમુક ક્વોન્ટિટીમાં લો, પછી એનાથી વધારે લો તો એ નુકસાન કરે. આ બધી આની ઇન્ટ્રિકસીમાં હું નહીં જઉં. સેચ્યુરેટેડ ફેટ એટલે તમારું જે શુદ્ધ ઘી ને એ બધું જે હોય છે સેચ્યુરેટેડ ફેટ છે, પણ એને ના ખવાય એવું નહીં, એ લિમિટેડ ક્વોન્ટિટી. એનાય ડેટા સારા છે નાની ક્વોન્ટિટીમાં.
તો
ટ્રાન્સ ફેટ સૌથી ખરાબ. નિયર પરફેક્ટ ઓઇલ જે કહેવાય એ ઓલિવ ઓઇલ છે, એ એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલ. પણ આપણા ફૂડ માટે એ પ્રેક્ટિકલ નથી. તમે એમાં તળીને ખાવાનું કે એવું ના હોય. It is to be taken like salads કે હવે તમારે કેવી રીતે કોઈ પણ ઓઇલ તમે લો તો એ મોડરેશનમાં લેવાય. દરેકમાં અમુક સારા ફેટ છે, અમુક નથી સારા. તો કરવું શું જોઈએ? તમે બહુ જ હેલ્થ કોન્શિયસ છો અને તમારા ઘર સ્ટ્રોંગ ફેમિલી હિસ્ટ્રી છે તો મોટા મોટા ઓઇલના ડબ્બા ઘરમાં નહીં લાવવાના. ટેક સ્મોલ ટીન્સ અને go on changing your cooking medium.
batches
એક વખતે તમે ગ્રાઉન્ડનટ ઓઇલ લો, પછી તમે કપાસિયાનું તેલ લો, પછી તમે સનફ્લાવર લો, એવું કરો તો બધાની સારી ફેટ મળશે અને બધાની ખરાબ ફેટ વારાફરતી એલિમિનેટ થાય.
એલિમિનેટ થશે.
ઓલિવ ઓઇલ તમારે કેવી રીતે વાપરવાનું? તમે મેડિટેરેનિયન ડાયટની અંદર છે એ રીતે ના વાપરી શકો, કારણ કે આપણે એવું કંઈ નોનવેજ અહીંયા ગુજરાતની પોપ્યુલેશન બહુ જ ઓછા લોકો હજુ સ્ટીલ ગુજરાતીમાં યંગ જનરેશનમાં થોડું પ્રમાણ વધારે છે, પણ ટ્રેડિશનલ મિડલ એજ ને ઓલ્ડ ગુજરાતીઝમાં તો હજુ બધા મોટા ભાગના વેજીટેરિયન છે.
ઓછું. ઓછું જ.
તો તમે એક્સ્ટ્રા વર્જિન ઓલિવ ઓઇલ તમારા ટેબલ પર રાખો અને તમે બ્રેડ ઉપર બટર લગાવો છો ને એની જગ્યાએ તમે you consume with extra virgin olive oil, which is a regular practice and tradition in all the Mediterranean countries. You can do that.
That's a very, yeah,
So you avoid the bad part of butter and or cheese and you are taking a very good part of olive oil.
interesting.
અને બાકી તમે સેલડ્સની અંદર એનો ટેસ્ટ ડ્રેસિંગમાં યુઝ કરીને ડેવલપ કરી. એક વખત એવો હતો કે હાઈ HDL ઉપર બહુ જ ફોકસ હતું ને કામ થતું હતું.
હજુ બી એચડીએલ જેટલું હાઈ હોય તો એમાં તમારું ઓવરઓલ કોલેસ્ટ્રોલ મેનેજમેન્ટ બોડીની અંદર અને એના બધા કમ્પોનન્ટ્સના મેનેજમેન્ટ સારી રીતે થઈ શકે. પણ અત્યારે આખે આખું ફોકસ જે રિસર્ચનું છે ને એ એલડીએલ ઉપર, અને એલડીએલમાં એવું કહે છે કે ભાઈ, તમારે એલડીએલ પહેલાં જે એની કટ ઓફ લાઇન 150ની હતી, એ પછી 125, 130ની થઈ, પછી 100ની થઈ. હવે તો એવું કહે છે કે જો તમને એક વખતે કોરોનરી આર્ટરી ડિસીઝ ડોક્યુમેન્ટ થાય તો 70ની અંદર રાખો, પ્રોસિજર કરાવી હોય તો 70ની અંદર રાખો અને એમાં જો ફરીથી પ્રોસિજર આવે તો 50ની અંદર, યુરોપિયન ગાઈડલાઇન તો 40ની અંદર. હવે આ બધી વસ્તુઓ છે ને એટલી બધી પ્રેક્ટિકલ નથી આપણા ત્યાં, કારણ કે એ ઘણી વખત શક્ય ના બને અને પછી તમે પકડીને ડૉક્ટરને કહો કે આ નથી આવતું, ડૉક્ટર ડોઝ વધારે કરે તો then the patient confronts with the side effects of the drug.
Okay.
એટલે આ વસ્તુમાં એક બેલેન્સિંગ કરવાની જરૂર છે. ન્યૂ બોર્ન છે એનું એલડીએલ જે સ્ટડીઝ જે થયેલા છે એ પ્રમાણે બાળક જન્મેલું હોય ને તો 30 હોય છે અને they are immune to atherosclerosis. એ લોકોને આવું બધું બ્લોક્સ કે એવું ના હોય. ગ્રેઝિંગ એનિમલ્સ કે ઘોડા છે કે એલિફન્ટ છે કે આ બધા જે ગ્રેઝિંગ એનિમલ્સ જે છે ને એ લોકોના એલડીએલ લેવલ નોર્મલી 50ની અંદર હોય છે અને practically they are immune to atherosclerosis. એ લોકોને બ્લોકેજીસ બને ત્યાં સુધી ના થાય.
ના, ઓકે.
એસ્કિમોઝ અને ચાઇનીઝ અને જાપનીઝ પોપ્યુલેશન જે અમુક કોસ્ટલ એરિયામાં રહે છે એ લોકોના 50ની અંદર હોય છે, તો એ લોકો પ્રેક્ટિકલી 90, 95, 100 વર્ષ જીવતા હોય છે.
ઇન્ટરેસ્ટિંગ.
બધી ગરબડો એ પછી ચાલુ થાય છે. પછી 70ની ઉપર જાય એટલે થોડી ગરબડો વધે, 100ની ઉપર જાય તો એથી વધે.
એટલે
પણ ઘણા લોકોને શું છે કે ફેમિલિયલ હોય છે, હિટરોઝાઇગસ ફેમિલિયલ હાઇપર કોલેસ્ટ્રોલેમિયા 501 જણને હોય, હોમોઝાઇગસનો ઇન્સિડન્સ ઓછો છે. હવે એવા લોકોને તમે એલડીએલ જે 170 ને 180 ને 200 હોય તો એને તમે ઘટાડી ઘટાડી એમાં પછી તમારે એ 70ની જીદ પકડીને બેસવાની જરૂર નહીં. જેટલું નીચું આવે એટલું, 100ની નજીક રહેશે તો એ ખુશ રહેવાનું.
ઓકે.
એટલે આ એક બેલેન્સિંગ કરવું જોઈએ. અને આ બાબતે ટ્રીટમેન્ટમાં આ મારો પર્સનલ ઓપિનિયન છે, હું બહુ પ્રેક્ટિકલ છું મારા પેશન્ટ માટે કે મારે મારા પેશન્ટને દવાની સાઈડ ઇફેક્ટ આપ્યા વગર કયા લેવલ સુધી જાય છે એ હું વધારે પહેલાંમાં પહેલાં તો ફેમિલી હિસ્ટ્રી જો ખરાબ હોય યંગ એજમાં, 30, 35, 40 વર્ષમાં ઘણા બધા લોકોના આગલા ઘરમાં થઈ ગયેલી હોય તકલીફ, તો જે એજમાં તકલીફો વધારે થઈ હોય ને એ એજથી એક વખતે વ્યવસ્થિત રેગ્યુલર હાર્ટ ચેકઅપ, એન્જિયોગ્રાફી કરાવવાની જરૂર નથી, પણ baseline blood profile, ECG, echo, treadmill આવું તેવું કરાયેલું હોય તો તમને રફ આઈડિયા આવે.
તરીકે કરાવો તો. હા.
અને 40 વર્ષની વ્યક્તિ પછી તો અત્યારે એવા કંઈ બહુ ઘણા બધાને ગરબડ આવતી હોય, એટલે એ લોકોને અપર હાફમાં કોઈ બી એવા એબનોર્મલ સિમ્ટમ આવે કે જે પહેલાં એમણે કોઈ દિવસ એક્સપિરિયન્સ કર્યા ના હોય તો એટલીસ્ટ બીજું કશું નહીં, તમારો જે ડૉક્ટર છે ને એને તમે બતાવી દો કે ભાઈ, મને કોઈ તકલીફ છે કે નહીં.
ઓકે.
આમાં તમે સેલ્ફ ટ્રીટમેન્ટ કરવાની કોશિશ ના કરો. મોટાભાગના લોકોને એવું હોય છે કે મને તો હૃદયની કોઈ તકલીફ થાય જ નહીં, એટલે નીચેની દિવાલમાં સર્ક્યુલેશન પ્રોબ્લેમ હોય તો ઘણી વખત એસિડિટી તરીકે આવે, એટલે કે ના, આ તો એસિડિટી છે.
હા.
પાછળની દિવાલમાં તકલીફ હોય તો ઘણી વખત બેક પેઇન તરીકે આવે, તો એવું સમજે કે ના, આ મને મસલનો પેઇન છે.
હમ.
ભાઈ, ઘણા લોકોને શું કે આ ડાબા હાથનો દુખાવો છે તો કે ભાઈ મસલનો કે જોઈન્ટનો છે. પણ હૃદય રોગમાં ક્લાસિક પ્રેઝન્ટેશન નોર્મલ જે નોન ડાયાબિટીક પોપ્યુલેશનમાં 60, 70, 80% લોકોનો હોય અને ડાયાબિટીક પોપ્યુલેશનમાં તો 50%થી બી ઓછા લોકોને ક્લાસિક પ્રેઝન્ટેશન હોય, બાકી બધા વિયર્ડ પ્રેઝન્ટેશન હોય.
હા.
પણ By and large upper હાફની અંદર નાની મોટી ગરબડો તરીકે આવી શકે.
okay.
એટલે આવું કંઈ બી લાગે કે પહેલાં કોઈ દિવસ એવું અનુભવ્યું નથી અને આવું રિપીટ થાય કાં તો વધારે લાંબો સમય ચાલે તો તમારા ડૉક્ટર પાસે એક વખતે બેઝિક ચેકઅપ કરે. મેડિસિનમાં એમબીબીએસ જોઈન કર્યું 1980માં, ફર્સ્ટ એમબીબીએસ 1980 બીજે મેડિકલ કોલેજમાં. ત્યારે છે ને 55-60 વર્ષે બી હાર્ટ એટેકનો પેશન્ટ હોય ને તેમ કે બહુ યંગ છે.
હમ.
પછી હું એમડી મેડિસિન થયો એ લગભગ 88માં. એ વખતે 50વાળા આવતા હતા, પણ 50ની નીચેવાળા ભાગ્યે જ જોવા મળે, 50-55વાળા થોડાક જોવા મળે. કાર્ડિયોલોજી કર્યું અને ત્યાં એક 91માં કાર્ડિયોલોજી થઈ, 92થી 97 યુએન મહેતામાં જે અત્યારનું છે ત્યાં ઇન્સ્ટિટ્યૂટમાં હું કામ કરતો હતો.
હમ.
એ વખતે 45-50વાળા પેશન્ટ પણ આવતા હતા. 2000ની સાલ પછી હજુ વધારે આખું શિફ્ટ થવા માંડ્યું અને એનાથી યંગ એજ, અને 2010 પછી અત્યારે 30, 35, 40 વર્ષવાળા પણ હું જોઈ રહ્યો છું. એટલે આ આખો પેરેડાઇમ શિફ્ટ છે અને એમાં ઘણા બધા કારણો છે. અને apart from bad food habit, bad lifestyle, મને એવું લાગે છે કે peer pressure of performance in every walk of life, the everybody, I think that is playing a very major role.
હા.
Social media અને આ મોબાઈલ છે ને, એની ડિરેક્ટ ઇમ્પેક્ટ છે, ઇનડિરેક્ટ પણ નહીં.
નહીં, Okay.
Think of yourself.
હમ.
કદાચ તમે તો બહુ નાના હશો એ વખતે આ જ્યારે આવ્યું ત્યારે, પણ અમે તો રેગ્યુલર ફોન પર 1995 સુધી, મને લાગે 95 સુધી, જ્યાં સુધી આવા જ ફોન પર હતા ત્યારે બહુ શાંતિ હતી, કારણ કે બીજો સ્ટ્રેસ નહોતો રહેતો.
ઓકે.
અહીંયા તો સહેજ પણ કંઈક થાય એટલે તરત જ શું છે, કંઈ પ્રોબ્લેમ તો નથી થયો ને? એટલે આખે આખું જે બોડીમાં જે હોર્મોન્સ તમારા જે છે એ ડિસ્ટર્બ થાય અને ખરાબ હોર્મોનના લેવલ વધે અને સ્લોલી અને constantly they create impact on your body, on your vessels as well as your heart, which is not a good thing.
okay.